નમસ્કાર, નવપ્રવાહ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તમારી સાથે હોલા બ્રહ્મભટ્ટ. આજે જય શિવરાય ગ્રુપ પરિવાર દ્વારા સ્નેહ સંમેલન અને હલ્દી કંકુનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. નવપ્રવાહ ગુજરાતની ખાસ આ દ્રશ્ય તમારા સુધી મોકલી રહ્યા છે. ખાસ ઉલ્લેખનીય છે કે જય શિવરાય ગ્રુપ પરિવાર દ્વારા દર વર્ષે હલ્દી કંકુ અને સ્નેહ સંમેલનનો પ્રોગ્રામ રાખવામાં આવે છે, ત્યારે ખાસ આ દ્રશ્ય તમારા સુધી મોકલવામાં આવી રહ્યા છે. ખાસ આ દ્રશ્યમાં જોઈ શકો છો, સ્ટેજ પર જે બહેનો જે છે, હલ્દી કંકુનો જે પ્રોગ્રામ છે એ પ્રોગ્રામની શરૂઆત થઈ ગઈ છે. આમ તો આ મરાઠીનો પ્રોગ્રામ છે, પરંતુ સર્વ ધર્મના સર્વ લોકો અહીંયા ઉપસ્થિત છે. ખાસ તમે જોઈ શકો છો, અહીંયા જે હજારો લાખોની સંખ્યામાં લોકો જે અહીં ઉપસ્થિત થયા છે અને નવપ્રવાહ ગુજરાતની ટીમ આજે ખાસ આ લાઈવ દ્રશ્ય તમારા સુધી મોકલી રહી છે. આ દ્રશ્ય તમારા સુધી મોકલી રહ્યા છે. નવપ્રવાહ ગુજરાતી ટીમ આજે બરોડા ખાતે જે તરસાલી જે ગ્રાઉન્ડ જે છે, આનંદબાગ ગ્રાઉન્ડ, ત્યાંથી આ લાઈવ દ્રશ્ય તમારા સુધી મોકલી રહ્યા છે. ખાસ આપણે તમે જોઈ શકો છો, અહીંયા જે મરાઠી સમાજની બહેનો જે છે એમના માટે જે હલ્દી કંકુનો જે પ્રોગ્રામ કરવામાં આવી રહ્યો છે, હલ્દી પ્રોગ્રામ જે લાઈવ દ્રશ્ય અમે તમારા સુધી મોકલી રહ્યા છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો. ખાસ અમે આપણો જે જય સૂર્યા ગ્રુપ પરિવારના જે પ્રમુખ જે છે એ પ્રમુખ સાથે બી વાતચીત કરીશું. સર, શું કહેશો, આજે શિવરાજ ગ્રુપ દ્વારા આજે એક હલ્દીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત છે.
અ, સૌને જય સિયારામ, હર હર મહાદેવ. હું જયેશ પાટીલ, આપણા જય શિવરાય ગ્રુપનો ફાઉન્ડર પ્રેસિડેન્ટ છું. અ, આ અમારો ત્રીજો વર્ષ છે. છેલ્લા ત્રણ વર્ષથી અમે પ્રોગ્રામ આનું આયોજન કરવામાં આવ્યું છે. આનું હેતુ ખાલી એક જ છે કે મહારાષ્ટ્રીયન સમાજમાં કેવું કે ઉત્તરાયણ પછી એક હળદી કંકુ અમારી જે સુહાગન સ્ત્રી એકબીજાને ચાંદલો કરતા હોય, એકબીજાને શુભેચ્છા આપતી હોય છે. એમના જે હસબન્ડ છે એમનું આયુષ્ય વધે, રોગ નિરોધી રહે, એટલે લાભાર્થી રહે, એવો એક આ સાંસ્કૃતિક પ્રોગ્રામ છે. અ, અમારી સાથે સાથે ફક્ત મહારાષ્ટ્રીયન સમાજ નહીં, પણ મારા સિંધી સમાજ, મારો પંજાબી સમાજ, મારો ગુજરાતી પરિવાર, મારો મારવાડી, મારો કાઠિયાવાડ પરિવાર, તમામ હિન્દુ પરિવાર મારી સાથે જોડાયેલો છે. અને અમારું ત્રીજું વર્ષ છે, તમે પબ્લિક જોઈ શકો છો. એટલે તમામ હિન્દુ સંગઠન અને તમામ હિન્દુ મંડળો એમને સાથે રાખીને અમે આ પ્રોગ્રામનું આયોજન કરતા હોઈએ છીએ.
આ સિવાય જે આ ગ્રુપ જે છે તમારું શિવરાય, એ કયા કયા કામો કરી રહ્યા છે?
જય શ્રી રામ દ્વારા છે ને વર્ષમાં ચાર થી પાંચ કાર્યક્રમ કરવામાં આવે છે. સૌથી પહેલા તો જે ફૂટપાથ પર જે છોકરાઓ બનતા હોઈએ છે રોડ સાઈડ પર, પાઠશાળા કહેવાય એને, એને અમે સ્ટેશનરી કીટનું વિતરણ કરીએ છીએ. બીજું કે જે વિધવા સ્ત્રીઓ છે એમની ઘરમાં આવક ના હોય, રાશન કીટ ના આવતું હોય, એવી સ્ત્રીઓને અમે રાશન કીટનું ડોનેશન આપતા હોઈએ છીએ. અમારું સૌથી મોટું એટલે બ્લડ ડોનેશન કેમ્પ નથી, પણ બ્લડ ડોનેશન ઉત્સવ કહેવામાં આવે. એટલે બરોડાના ઇતિહાસમાં ત્રીજા વર્ષમાં જે અમે અમારી સાથે જે તમામ હિન્દુ પરિવાર જોડાઈને જે રક્તદાન શિબિરમાં ભાગ લીધો હતો, તો તમામ હિન્દુ પરિવારના સાથ સહકારથી અમે સોળસો એક્યાસી યુનિટ કર્યા હતા. એટલે કહેવાય ને, કેમ્પ નથી પણ ઉત્સવ છે. એટલે બધા લોકો રાહ જોતા હોય કે જયશિવરાય ગ્રુપનું બ્લડ ડોનેશન કેમ્પ ક્યારે આવે અને ક્યારે અમે રક્ત આપવા માટે જઈએ.
આગામી સમય કયો પ્રોગ્રામ છે તમારો નેક્સ્ટ ટાઈમ?
અ, આગળના ટાઈમ પર અમે વિચાર કરી રહ્યા છીએ કે છત્રપતિ સંભાજી મહારાજ, જે કહેવાય કે હિન્દુ ધર્મ રક્ષક છે, એટલે એ હતા તો આપણે હિન્દુ પરિવાર સુરક્ષિત હતા. અ, કહેવાય કે એમને આપણે પોતાની આહુતિ આપી દીધી ધર્મ માટે, પણ કોઈ દિવસ મુગલ ધર્મ કબૂલ નહીં કર્યો. એટલે અમારી ઈચ્છા એવી છે કે અમે એમના સન્માનમાં એક શોભાયાત્રાનું આયોજન કરવાની ઈચ્છા છે.
વડોદરા વાસીઓને શું સંદેશ આપશો તમે વડોદરા વાસીઓને?
વડોદરા વાસીઓને વડોદરા વાસીઓ ખૂબ મારી સાથે જોડાયેલા છે અને એમનો સાથ સહકાર હંમેશા મળતો આવ્યો છે. સંદેશભાઈ એટલો જ છે કે બસ આવો જ તમારો પ્રેમ મારી સાથે રાખો. ભવિષ્યમાં આગળ મળીને સારું હજુ વધુ આપણે આગળ વધીશું અને સારા પ્રોગ્રામ કરીશું.
આપનો પરિચય સાહેબ?
મારું નામ જયેશ પાટીલ છે. હું જયશિવરાય ગ્રુપનો ફાઉન્ડર પ્રેસિડેન્ટ છું.
ખૂબ ખૂબ આભાર. ખાસ દ્રશ્યમાં તમે જોઈ શકો છો, ખૂબ મોટા પ્રમાણમાં અહીંયા જે હલ્દીનો પ્રોગ્રામ કરવામાં આવ્યો છે અને આપણે જે પ્રમુખ જે છે જયેશભાઈ પાટીલ, એમની સાથે આપણે વાતચીત કરી. ખાસ તમે આ દ્રશ્યમાં જોઈ શકો છો.
बोध झाला निरोन्या ठेला का फुलाच्या वाटे उजळल्या तो
આપણે
देवा गोडे संगाते सदा
તો મિત્રો, ખાસ અ, શિવરાય ગ્રુપ દ્વારા જે હલ્દી પ્રોગ્રામ અને જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો એના અમે લાઈવ દ્રશ્ય અમે તમારા સુધી મોકલ્યા હતા.
માને.
તો ફરી પાછા લાઈવમાં પાછા મળીશું, ત્યાં સુધી મળી આપશો Navpravah Gujarat, vadodara.